મિલન કોઠારી, ગોપી-કિશન સ્પર્ધા બે હજાર પચીસના માર્ગદર્શક તરીકે છું. Vishva Hindu Parishad પ્રેરિત અને Janmashtami મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત આ ગોપી-કિશન સ્પર્ધા છેલ્લા ઘણા વર્ષોથી, એટલે લગભગ એકવીસ વર્ષથી આયોજન થાય છે. બે હજાર ચારમાં આની શરૂઆત થઈ હતી અને આ કાર્યક્રમની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર અનેક બાળકો, નાના મોટા બધા બાળકો, ત્રણ એજમાં અમે આયોજન કરેલ છે, ત્રણથી છ, સાતથી નવ, દસથી બાર. એમાં નાના નાના ભૂલકાઓ ગોપી અને કાના થઈને આવતા હોય છે અને પોતાની કાલી ગેલી ભાષામાં બાળકો ભગવાનને યાદ કરે છે. મૂળ આ કાર્યક્રમ કરવાનો હેતુ અમારો એ છે કે ભારતીય સંસ્કૃતિ, ભગવાન સાથેની એક સંસ્કૃતિની ઓળખ, ભગવાન સાથેનો પરિચય અને સંસ્કૃતિની જાળવણીના હેતુ હેઠળ આ આયોજન કરવામાં આવતું હોય છે અને છેલ્લા ઘણા વર્ષોથી આયોજન થાય છે અને જેમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી આમનો અદ્ભુત પ્રતિસાદ મળે છે. ગયા વર્ષે લગભગ ત્રણસો બાળકોએ ભાગ લીધો હતો. આ વર્ષે રક્ષાબંધનના હિસાબે અત્યારે અમની અમારી પાસે દોઢસો બસોની સંખ્યાનો એન્ટ્રી આવેલી છે અને ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે. રક્ષાબંધનના દિવસમાં પણ બાળકોને બધાને, આમ તો દરેકને પ્રોત્સાહિત ઇનામ તો અમે ફિક્સ આપીએ છીએ Vishva Hindu Parishad તરફથી, પણ આ સિવાય દરેક બાળકોને નાસ્તાની કીટ, દરેક ગ્રુપમાં એ એ ગ્રુપમાં બે સાયકલ કાનાને ગોપીને, એવી રીતે બી ગ્રુપમાં સાયકલ, સી ગ્રુપમાં સાયકલ બબે, ચાંદીની ગીની એવા ભવ્ય ઇનામોથી નવાજવામાં આવશે, પ્લસ દફતર, કંપાસ વગેરે વગેરે.
સોરઠિયા દીપ્તિ ભાર્ગવભાઈ, મારો સન અઢી વર્ષનો છે, અનંત સોરઠિયા. આ અમે ફર્સ્ટ ટાઈમ જ છીએ આ પાર્ટિસિપેટ આમાં કર્યું, પણ બહુ મજા આવી એમ, ખૂબ આનંદ થયો. અને ઈ છે કાનુડો બન્યો તો અમે, અને એને થોડુંક એને એમ થાય, અમને મને આનંદ હતો, પણ જો ઈ જોવે અને કરે તો મને એમ થાય કે એને એમ થાય કે બીજી વાર મારે જવું છે એમ. આ બધું જોશે, આટલી નાની ઉંમરથી હું એને કરાવું તો એને પણ એમ થાય કે ના, મારા મમ્મા કરે છે તો મારે પણ આગળ જતા મારે એટલી મહેનત નહીં કરવી પડે, એ જાતે જાતે જ કરશે. તૈયાર થવામાં તો બહુ જ અતિશય મહેનત કરવી પડી.
પણ આગળ જતા એ મહેનત મને કામ લાગશે અને એને પણ કામ લાગશે, કેમ કે મારે પાછળ આગળ જતા આટલી બધી મહેનત મારે નહીં કરવી પડે, એ જાતે જ એટલો તૈયાર. આ અઢી વર્ષનો છે અને અત્યારે પ્લે ગ્રુપમાં છે. હું એની પેલા બી પ્લે ગ્રુપ કરાવેલું છે મેં, પણ મને એટલો આનંદ છે, મને એમ છે કે થોડો ઘણો હું અત્યારથી કરીશ મહેનત એની વાહે તો એ આગળ જતા મારે એટલી મહેનત નહીં કરવી પડે અને એને જાતે જ પોતે પોતાનું પરફોર્મન્સ આપી શકશે.